ગાંધીધામના યુવકોને સોશિયલ મીડિયામાં સીન સપાટ કરવા ભારે પડ્યા. ઓસિયા મોલ પાસે રીલ બનાવનાર ત્રણ યુવકોની પોલીસે ધરપકડ કરી છે. રીલમાં પિસ્તલ જેવું હથિયાર બતાવવું ભારે પડ્યું છે, ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપીને છરીઓ સાથે ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ સબીર ગફુર ચાવડા, ભાઈ પારસ મકવાણા, જાવેદભાઈ કટિયા. અમે ત્રણેય મળીને ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવા માટે એક વીડિયો બનાવ્યો હતો. જે પિસ્તોલ હતી તેમાં એ રમકડાની હતી, મેળામાંથી ખરીદેલી. એ વીડિયો પોસ્ટ કર્યો હતો. એના માટે જે લોકોમાં જે ખરાબ ફેક ફેલાણો, એના માટે અમે ત્રણેય માફી માંગીએ છીએ અને વીડિયો પોસ્ટ ડિલીટ કરી નાખ્યું છે ને એ આવો વીડિયો કોઈ બીજા લોકો બનાવવો નહીં. જે અમારે ત્રણને વીડિયો બનાવ્યો તેના માટે અમે ત્રણને એલસીબી ગાંધીધામ પોલીસ લઈ આવી છે અને અમારા માટે જે અમારા માફી કાર્યવાહી કરી.